જેમ પૈસા ઉડાડો એમ જ ફૂલડા ઉડાડો, નહીં?
હા આંટી, કેમ આવું બોલો છો?
કારણ કે આંટીને ખબર પડી ગઈ છે કે તું આંટીના દીકરા પાસેથી રૂપિયા પડાવે છે અને એ પણ ધમકી આપી આપીને. આ વાત સાચી છે બેટા?
જો આંટી,
હા બોલ ને. પણ
ધમકી આપી આપીને નહીં, હકથી માંગુ છું.
કયો હક? કેવો હક? શેનો હક? અને મારા દીકરા ઉપર તારો કયો હક લાગે છે? હા,
એ મારી બેનના થવાવાળા પતિ છે, મારા જીજુ છે, તો જીજુનો હક તો પૂરેપૂરો લાગે એટલે પૈસા લઉં છું.
જીજુ પાસે પૈસા પડાવું, વાહ! અને એ તો હકથી લઉં છું, વાહ! આવા સંસ્કાર તારા મા બાપે તને આપ્યા છે? હા, કે જીજુ પાસેથી રૂપિયા પડાવવાના અને એ પણ ધમકી આપી આપીને કે મારી દીદીની સગાઈ હું તમારી સાથે તોડાવી નાખીશ. હા, અને તમારી જેવા લોકો સાથે સગપણ રાખવું ને એ એક અમારી મોટામાં મોટી ભૂલ છે. મારો દીકરો તારથી બીતો હશે, હું નહીં.
એટલે જ ને આંટી, એ મારીથી બીવે છે એટલે તો એની પાસે પૈસા માંગુ છું. તમારી પાસે આવી હું કોઈ દિવસ પૈસા માંગવા?
મારી પાસે આવતી નહીં, નતર આ તારી દોઢ ફૂટની જીભ છે ને એ કાપીને તારા હાથમાં આપી દઈશ. તને ખબર નથી કે હું કોણ છું. જો મારા ધણી વગર આટલા વરસ કાઢી શકતી હોય ને તો તારા જેવીને તો આમ રસ્તા ઉપર લાવી શકું. હા, એટલે કાન ખોલીને સાંભળી લેજે. આજ પછી જો મારા દીકરા પાસે પૈસા માંગવાની કોશિશ કરી છે ને તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. હા,
આંટી, તમારી હાથ ચાલાકી છે ને તમે ઓછી કરો તો સારું છે.
નહીતર શું કરી લઈશ? નહીતર તું, હા, મને કહેતો ખરી, આ હાથ ચાલાકી મેં ઓછી ન કરી તો તું શું કરી લઈશ?
જો આંટી, મારો એવો કોઈ ઈરાદો નતો કે હું જીજુ પાસે બધા પૈસા પડાવું, પણ એ તો ઘર ઘરની જ વાત છે ને, એટલા માટે મેં પૈસા લીધા.
હા, તો સીધી રીતે માંગ ને. કેમ તારા પપ્પા તને વાપરવા માટે રૂપિયા નથી આપતા? તારા પપ્પા ભિખારી છે? હા, તને આમનામ ઉછેરીને મોટી કરી છે.
જો આંટી, તમે ગમે તેમ ના બોલો, બરાબર છે? અને હા, જીજુ પાસેથી મેં પૈસા માંગ્યા તો માંગ્યા, અને એણે દર વખતે મને દીધા જ છે, નથી દીધા એવું તો છે જ નહીં. તો પછી એમાં મારો શું વાંક છે? દે જ છે એ મને પૈસા.
શું કામ આપે છે તને પૈસા?
આ
હા, સાચું બોલ, કારણ કે તું વારે ઘડીએ સગાઈ તોડી નાખવાની ધમકી આપે છે ને? હા કે ના?
હા હા, આપી મેં ધમકી, એક વાર નહીં દસ વખત ધમકી આપી મેં એમને.
હવે તો તારી ધમકી છે ને એ તારી પાસે રાખજે. તું શું મને ધમકી આપવાની હતી અને મારા દીકરાને ધમકી આપવાની હતી? આજથી, અત્યારથી હું સિયા સાથેની મારા દીકરાની સગાઈ તોડું છું.
અને હા, આજ પછી જો મારા ઘર સામે પણ જોયું છે ને તો ત્યાં ને ત્યાં દાટી દઈશ. તને હજી મારા મગજની ખબર નથી. મારો દીકરો એક વખત સંબંધની ખાતર ઝૂકી જશે, પણ હું નહીં. હવે હું જોઉં છું કે કેવી રીતે તારા પપ્પા મારી પાસે બે હાથ જોડીને કરગરતા કરગરતા આવે છે આ સંબંધ માટે. તારા પપ્પાને પણ તે રમાડી લીધા, મને પણ રમાડી લીધી, મારા દીકરાને પણ રમાડી લીધો, પણ હવે આ તારો ખેલ ખતમ થઈ ગયો છે, સમજી?
અરે વાહ, આમની તો બહુ જીભ ચાલે છે. જીજુને જેટલા શાંત જોઈએ છે એનાથી તો ડબલ ડેન્જર આ છે. પણ હવે હવે હું શું કરું? આ સંબંધ માટે તો એણે સામેથી જ ના પાડી દીધી. હા, જીજુને ફોન કરું, કેમ કે આ બધો થયું છે તેની લીધે ને, હવે ઉપાય એ જ દેશે મને. ઉપાડને ફોન.
ક્યાં ફોન? હા બોલ સ્વીટી,
ઓહો હો હો, તમે તો આમ બહુ ભોળપણમાં બોલો છો. બોલ સ્વીટી બોલ સ્વીટી, હે નથી ખબર શું થયું છે?
શું થયું છે મને કેની ખબર હોવાની? બોલ ને, શું વાત છે?
આ તમારી માં આવી હતી મારી પાસે, હમ જેમ ફાવે એમ મને બોલીને ગઈ છે અને મારી ઉપર હાથ પણ ઉપાડ્યો છે. એની હાથ ચાલાકી બહુ વધતી જાય છે. જીજુ, એક વસ્તુ યાદ રાખજો, તમારી માને છે ને બરાબર તમે સમજાવી દેજો, બાકી મારાથી ખરાબ કોઈ નહીં થાય.
જો સ્વીટી, તું પણ એક વાત કાન ખોલીને સાંભળી લે. તું મારા વિશે ગમે તે બોલીશ ને હું ચલાવી લઈશ, પણ મારા મમ્મી વિશે તું ગમે તેમ મન ફાવે તે બોલીશ ને એ હું નહીં ચલાવી લઉં.
શું કરી લેશો? હમ શું કરી લેશો? બાકી તમને ખબર જ છે ને, તમારો અવાજ છે ને તમારે નીચો જ રાખવાનો. અહીંયા બધુંય આવડે છે. સગાઈ તોડાવતા વાર નહીં લાગે, યાદ રાખજો.
હા, તને બીજું આવડે પણ શું છે? એક જ ધમકી દેતા આવડે છે કે જીજુ જો આ કામ ના થયું ને તો તમારી સગાઈ તોડાવી નાખીશ, જીજુ આ ના કર્યું ને તો તમારી સગાઈ તોડાવી નાખીશ, જીજુ આમ ન કર્યું ને તો સગાઈ તોડાવી નાખીશ.
હા તો કરી.
જો સ્વીટી, અત્યાર સુધી તો હું કઈ બોલ્યો પણ નથી અને કઈ કર્યું પણ નથી. હવે તું પણ કાન ખોલીને સાંભળી લે કે જો તારે સગાઈ તોડવી હોય ને તો હવે તો તોડી જ નાખ.
શું?
હા, કઈ વાંધો નહીં, તારી બેનને છે ને તારી પાસે જ રાખજે. નથી બનાવી એને અમારા ઘરની વહુ, નથી બનાવી મારે એને મારી પત્ની, સમજી? બાકી હવે તું જે આ દાદાગીરી કરે છે ને, તારી મનમાની કરે છે ને, એ તો હું નહીં જ ચલાવી લઉં, સમજો?
જીજુ, જીજુ, મારી મારી વાત સાંભળો.
ના ના, હવે સમજવાનું વિચારવાનું તારે, મારે નહીં.
હેલો જીજુ.
હેલો હેલો,
આ તો જ્યાં સુધી હું બોલતો નતો ને ત્યાં સુધી તું સારો હતો. હવે હું પણ જોઉં છું કે એ શું કરે છે.
અરે કમાલ છે, આણે તો સગાઈ તોડી નાખી અને ફોને કાપી નાખ્યો. હવે હવે હું શું કરું? અત્યાર સુધી તો બધા પૈસા આમની પાસેથી જ આવતા હતા, અને ઘરે જ્યારે ખબર પડશે ત્યારે શું થશે?
મમ્મી, કઈ બાજુ? મંદિરે ગયા હતા ને તમે?
હા, મંદિરે ગઈ હતી. બોલ, શું કામ છે તારે?
તમને સ્વીટી મળી હતી રસ્તામાં?
હા, મળી હતી. શું કામ છે તારે?
મમ્મી, શું કીધું તમે સ્વીટીને?
તારે શું કામ છે ને એ વાત કર. મેં સ્વીટીને શું કીધું શું નહીં ને એ તારે જાણવાની કોઈ જરૂર નથી.
અરે સ્વીટીનો કોલ આવ્યો હતો મારામાં.
ખબર જ હતી, ખબર જ હતી કે એ વ્યક્તિ તને ફોન કરશે, કારણ કે હું આટલું બોલીને આવી છું ને એટલે એનો સીધો કરંટ તને આપશે, કારણ કે મને તો એ કઈ કહી શકે એમ નથી.
હા મમ્મી, મને કોલ કરીને શું કહે છે કે મારા મમ્મીએ છે ને મારી બહુ ઇન્સલ્ટ કરી છે, આ ન બોલવાના વેણ બોલ્યા છે.
તારે કહેવાય ને કે તું જેને લાયક હતી ને એ જ તને મારી મમ્મીએ પીરસ્યું છે.
મમ્મી પણ મને તો એમ કહેતી હતી કે હવે છે ને તમારી અને સિયાની સગાઈ તો હું નહીં જ રહેવા દઉં, તમારી સગાઈ તોડી નાખીશ.
હા હા, મને પણ આ જ વાતની ધમકી આપતી હતી કે તમારા દીકરાની સગાઈ હવે હું પણ જોઉં છું કે કઈ રીતે રહેશે મારી બેન સાથે. બસ વારંવાર એણે એ સગાઈ તોડી નાખવાની ધમકી આપી એટલે મેં પણ આ સગાઈ તોડી નાખી.
પણ જો મમ્મી, હું શું કહું છું તમને,
મારે કઈ નથી સાંભળવું. સિયા ઉપર છાપ નથી મારી દીધી. અને જેના ઘરની દીકરીઓ જો આવી હોય ને તો એવી દીકરીઓને મારા ઘરની વહુ બનાવવાનો મને કોઈ શોખ નથી. અરે આ સમાજમાં આપણી આબરૂ છે, નામ છે, જ્યાં પગ પડે ને ત્યાં આપણા નામના ડંકા વાગે છે. અને આ આ બે કોડીની તારી પાસે આવી રીતના રૂપિયા પડાવતી હતી.
એ મેં પણ એ જ કર્યું છે. વાત તો સાંભળો પૂરી. સ્વીટીનો કોલ આવ્યો હતો અને મને ધમકી આપતી હતી કે હું તમારી અને સિયાની સગાઈ તોડી નાખીશ. હવે છે ને મેં કીધું આ પાણી છે ને હવે માથા ઉપર વટ જાય છે, એટલા માટે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું છે ને કે તારે સગાઈ તોડી નાખવી હોય ને તો તોડી નાખ, બાકી હવે તું કે ને એમ તો નહીં જ થાય.
વાહ બેટા, મને તારી પાસેથી આ જ આશા હતી, કારણ કે ઘી સીધી આંગળીએ ન નીકળે ને તો આંગળીને વાંકી કરવી જ પડે. અને આ લોકો આને જ લાયક છે, આપણા ઘરને લાયક નથી.
તો શું
એમાં ભૂલ આપણી જ હતી ને, કારણ કે આ પગ લૂછણિયાને આપણે માથે ચડાવ્યા. ખરેખર તો પગ લૂછણિયાનો ઉપયોગ પગ લૂછવામાં જ થાય.
આપણને એવું હતું કે આપણે એક સંસ્કારી ઘરની દીકરી આપણા ઘરમાં લાવશું ને તો આપણું ઘર પણ એ સારી રીતે સાચવીને દીપાવશે. પણ મમ્મી, હા, એની બેન જ પૈસા માટે એટલી હદ સુધી જઈ શકતી હોય તો પછી હવે સિયાને આપણે એટલા પણ ઓળખતા નથી ને કે આગળ જઈને શું કરવાની એ.
પ્રોત્સાહન આપવા વાળો તું જ છે બેટા, બરાબર? જે અત્યારે ઊંચા અવાજે બોલી રહ્યો છે એ કામ જો તે પહેલા જ કરી નાખ્યું હોત ને તો વધારાના રૂપિયા ન જાત અને આવી અવળચંડી એક જ ઝાટકે આમ છે ને રસ્તે ચડી જાત.
જવા દો ને મમ્મી, આવાના મોઢે કોણ લાગે? ગયા હવે એમ સમજશું કે ધર્માદામાં આપી દીધા હતા.
હમ આવશે હમણાં તારો સસરો, મને ખબર છે. એની દીકરીને તો કઈ નહીં પૂછી શકે કે ના ત્યાંથી કોઈ જવાબ કઢાવી શકે. આવશે એટલે ચોખ્ખા શબ્દમાં કહી દઈશ કે મારે આ સગાઈ નથી રાખવી એટલે નથી રાખવી. ચાલ.
આ પપ્પા, આ આપણા ભાગીદાર અજયભાઈ છે ને, એના પપ્પાનું ઓપરેશન કરાવ્યું છે, તો એની ખબર કાઢવા જવાનું છે.
કેમ, એને વળી શું થયું?
હા, એને પેટમાં ગાંઠ થઈ હતી.
ઓહ,
હા, અને હજી રજા પણ નથી આપી.
અચ્છા, તો કંઈ નહીં, સાંજના ટાઈમે આપણે જઈશું ને ખબર પૂછી આવશું.
ભલે પપ્પા.
છ એક વાગે તો તું ફ્રી થઈ જઈશ ને?
હા પપ્પા, મારે તમને એક વાત પૂછવી છે. આ અજયભાઈના પપ્પા કેટલી જાત્રા કરતા, છતાંય પણ કેમ ભગવાને આવું કર્યું હોય છે?
હવે એ તો બધું શરીર છે, માંદા માંદું થયા કરે, એમાં કંઈ બીજું ના હોય. અને ભાઈ જો કર્મની પીડા તો ભોગવવી જ પડે. કોઈ પણ વ્યક્તિ હોય, આ જન્મમાં બધા કામ સારા કર્યા હોય તો આગલા જન્મનો કંઈ ગુનો હોય એની સજા પણ ભોગવવી પડે, બની શકે.
સાચી વાત છે.
પપ્પા, ભાઈ, મારી વાત સાંભળો.
હા
મારા સાસુનો હમણાં ફોન આવ્યો હતો.
શું કહેતા હતા?
શું શું કહેતા હતા કે મારીને સાગરની સગાઈ તોડવા માંગે છે.
શું? પણ શું કામ? એને શું વાંધો પડ્યો?
એ મને નથી ખબર. હું એ પૂછવા ગઈ તો એમને ફોન કટ કરી નાખ્યો.
હા પપ્પા, આ આવું કેમ થઈ રહ્યું છે બધું? હા હા
એ સાચી ખોટી વાતો કરી હોય અને એને ભડકાવ્યા હોય.
હા.
પણ પપ્પા, મારી વાતો શું કામ કરવાના?
બેન, તું સાગર કુમાર જોડે ફોનમાં કઈ બોલી તો નહોતી ને?
ભાઈ, તને મારા પર વિશ્વાસ નથી? હું શું કામ બોલું? હું કોઈ દિવસ ઘરમાં પણ બોલી છું કંઈ?
જો બેટા, આપણા ઘરમાં કે તારામાં કોઈ જાતની ખામી નથી. કદાચ એને કોઈ સાચી ખોટી વાત કરીને ભરમાવ્યા હશે તો આપણે એમની સાથે બેસીને ચોખવટ કરી લઈશું.
એ જ એ જ હું કહેવા માંગુ છું પપ્પા, આમાં છે ને હવે મોડું નથી કરવું. તમે જાઓ મારા સસરાના ઘરે અને મારા સાસુને વાત કરો કે એમણે આમ સડનલી સગાઈ તોડવાનું કેમ કહ્યું?
હા, તું ચિંતા નહીં કર, એ જે કાંઈ હશે હું મળીને વાત કરી લઈશ.
હા
એમને સમજાવીશ કે ભાઈ તમને પ્રોબ્લેમ શું છે.
હમ
શું ચિંતા ના કરે પપ્પા, ચિંતા તો થઈ ને. હું સ્વીટી નથી કે બધું જાતું કરી દઉં.
એમાં એવું છે કે હવે એમને કોઈ સાચી ખોટી વાત કરી છે કે પછી એના મગજમાં કોઈ ખોટા વિચારો ચાલે છે કે હકીકત શું છે એ આપણને ખબર નથી. એને મળીને વાતચીત કરીએ તો ખબર પડે ને.
પપ્પા, આપણું કોઈ એવું દુશ્મન પણ નથી કે આપણી એવી વાતો કરીને આ સગાઈ તોડવાની કોશિશ કરે.
પપ્પા, હા, સ્વીટીએ કંઈ નહીં કર્યું હોય ને, આપણે ખબર છે ને એના પર ગુસ્સે થયા હતા, તો એટલે જ કહું છું પપ્પા, તમે અત્યારે જ જાઓ અને વાત કરો.
હા.
પણ સ્વીટી એવું શું કામ કરે અને કરે તો શું કરે?
હા
એ છે ને દિવસે ને દિવસે સાયકો થતી જાય છે, એને હવે કંઈ ભાન નથી બોલવાનું, કોની સાથે કઈ રીતે બોલવું, છોડો એ બધી વાત.
તું ચિંતા નહીં કર, હું એમની સાથે વાતચીત આજે જ કરી લઈશ. મળીને જે હશે ચોખવટ કરી દઈશ.
હા પપ્પા,
એના મગજમાં કોઈ ગેરસમજણ હશે તો હું કાઢી નાખીશ.
બસ એવું જ કરજો. અને આનો કાંઈ વાંક હોય ને પપ્પા, તમે માફી માગી લેજો.
અરે એવું કંઈ નહીં હોય,
પપ્પા, જો તમને તો મારા પર વિશ્વાસ છે ને, અમારા વચ્ચે કોઈ દિવસ કંઈ પ્રોબ્લેમ આવી જ નથી. મેં તો આવું સપનામાં પણ નહોતું વિચાર્યું.
એ તો મને વિશ્વાસ છે કે કંઈ પણ બીના બની છે તો તારા કારણે નહીં બની હોય. કંઈ પણ આમાં કંઈક ગેરસમજણ હોય કે કોઈની ચડામણી હોય, જે કાંઈ હોય સામે તો આવશે, એનો આપણે જવાબ આપીશું.
હા, અને બેન, તું જરા કંઈ ચિંતા નહીં કરતી. હા, બધું સારું થઈ જશે. પેલા એકવાર પપ્પા તારા સસરાને ત્યાં મળી આવે એટલે આપણને ખબર પડે.
તમે બેનભાઈ બે બેસો અને હું એમની સાથે વાત કરીને આવું છું. બાકી કંઈ ચિંતા નહીં કરતી, બધું સીધું થઈ જશે. હા ને, બહુ ચિંતા કરવા માંડે છે વાત વાતમાં. નાની એવી વાતનું મોટું રૂપ લઈને પોતે ઉપાધિમાં પડી જાય છે. ચાલો તો હું જઈને આવું.
હા પપ્પા, તમે ફટાફટ જાઓ.
હા બેટા,
અને પાછા ફટાફટ આવજો.
હા.
બેન, તું જરી કઈ ચિંતા નહીં કરતી હો.
ખબર નહીં મારા સાસુને શું થઈ ગયું છે ને.
હા, એ બધી ખબર પડશે શું થયું છે ને શું નહીં. પપ્પા એકવાર મળી આવે ને એટલે. હા.